Rajkot જિલ્લાના ઉપલેટા ખાતે કોંગ્રેસનું કાર્યકર્તા સંમેલન યોજવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણીની તૈયારીઓના ભાગરૂપે rajkot જિલ્લા કોંગ્રેસ દ્વારા આ સંમેલન યોજવામાં આવ્યું હતું. rajkot જિલ્લા કોંગ્રેસના પ્રમુખ લલિત વસોયાની ઉપસ્થિતિમાં કાર્યકર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ભીખા જોશી સહિત સમગ્ર જિલ્લાના કોંગ્રેસના આગેવાન અને પૂર્વ ધારાસભ્ય સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા. સંમેલન બાદ ખેડૂતોના વિવિધ પ્રશ્નને લઈને કોંગ્રેસ પાર્ટી દ્વારા રેલી યોજવામાં આવી હતી. ખેડૂતોને થતા અન્યાય અને પોષણક્ષમ ભાવ સહિતના મુદ્દે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ રેલીમાં ગુજરાત કિસાન સભાના પ્રમુખ ડાયા ગજેરા પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ઉપલેટા શહેર તાલુકા કોંગ્રેસની વિસ્તૃત કારોબારીની મિટિંગ હતી. મિટિંગમાં મારા મિત્રોએ પૂછતા મેં બહુ સ્પષ્ટ રીતે કહ્યું છે કે કોંગ્રેસ પાર્ટીએ બે હજાર સત્તરમાં ધારાસભાની ટિકિટ, બે હજાર ઓગણીસમાં લોકસભાની ટિકિટ અને ફરીથી બે હજાર બાવીસમાં ધારાસભાની ટિકિટ મને આપી છે. બે હજાર ઓગણીસમાં મારી અનિચ્છા હોવા છતાં પણ પાર્ટીના આદેશને માન આપી અને હું લોકસભાની ચૂંટણી લડ્યો હતો. અત્યારે પણ લડવાની અનિચ્છા વ્યક્ત કરી છે, પરંતુ પાર્ટીનું ઋણ મારી ઉપર છે અને પાર્ટી જો મને આદેશ આપશે તો પોરબંદર લોકસભા તો ઠીક છે, વારાણસી પણ લોકસભાની ચૂંટણી લડવા માટે હું પાર્ટીના આદેશને શિરોમાન્ય ગણી અને જઈશ, એવું મેં આજે વિસ્તૃત કારોબારીમાં લોકોની વચ્ચે કહ્યું છે.
તેર તારીખના રોજ દિલ્હીની અંદર પ્રવેશ કરવા માટે ખેડૂતો ઝઝૂમી રહ્યા છે. ખેડૂતો જે પોતાની માંગ માટે એટલા માટે ઝઝૂમે છે કે સરકારે તેમને આપેલું વચન આજે નિભાવ્યું નથી. સરકાર સ્વામિનાથનજીને ભારત રત્નનો એવોર્ડ આપે છે, પરંતુ સ્વામિનાથનજીએ જે ભલામણ કરી છે ખેડૂતોને એમએસપી ટેકાના ભાવની, એ ભલામણનો સ્વીકાર કરવો નથી. સરકારની આ બેધારી નીતિ છે અને ખેડૂતો બહુ સારી રીતે સમજે છે. આજે અમે ઉપલેટાની અંદર સામ્યવાદી પક્ષ માર્ક્સવાદી અને કોંગ્રેસ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સમિતિઓએ આજે ખેડૂતોના સમર્થનમાં આવેદનપત્ર આપ્યું છે.